અમારું આજે વેશ ધારણ કર્યો છે એ ચેન્જ કરી દઈએ. Hello guys, welcome back to my another vlog. મારા નવા વ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. તો આજે આફ્ટર અ લોંગ ટાઈમ હું આવી હતી સુરત નવરાત્રિ કરવા માટે અને આજે ડે 3 છે કે આજે ત્રીજો દિવસ છે કે હું આવી નવરાત્રિ કરવા અને આજે પણ હું કેસરિયામાં જ આવી છું. તો તમે અહીંયા જોઈ શકો છો સીન. અમે લોકો અંદરથી બહાર નીકળી ગયા કેમ કે આજે શનિવાર છે અને બહુ પબ્લિક પણ બહુ જ હતું અને વરસાદ પડે છે એટલે અમે આવી રીતે નીચે બેસી રહ્યા છે. जुम्मा ये लावारिस लड़की देखो जिसको जगह नहीं मिल रही है, जगह नहीं मिल रही है बैठने की. અને અંદર એટલી બધી ટ્રાફિક છે કે ગરબા રમવાની જગ્યા જ નથી. બધા ધક્કા મૂકી ધક્કા મૂકી ધક્કા મૂકી કરે છે. હા, ઘરમાં જ રહેવું જોઈએ અને ઘરે જ નવરાત્રિ કરવી જોઈએ. અમારા જેવા શોખ કરીને બહાર ઉપડી પડીએ અને પછી પોપટ થઈ જાય એવું ના ચાલે ને. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને આજે હું આવી હતી કેસરિયા નવરાત્રિમાં વાયપીડીમાં એન્ડ એમ તો બહુ મજા આવી, પણ જો ટ્રાફિક હોય તો ખરેખર ને એમાં શનિ રવિ તો ના જ આવવું જોઈએ. શનિ રવિ તો બાપા દઈ હાલત ટાઈટ થઈ જાય. તો અમે લોકો મારા ભાઈની રાહ જોઈએ છે, આવે તો અમને લોકોને લઈ જાય. તો અમે અમારું આજે વેશ ધારણ કર્યો છે એ ચેન્જ કરી દઈએ. અને આ જો આ તમારી પાસે કંઈ પડ્યું હોય ખાવા પીવાનું તો અહીંયા મોકલી દેજો આને. એ લાવારીસ લડકી હે. સો
નવરાત્રી ચાલે ચણિયા ચોળી મોકલજો.
તો હજી સુધી જો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો તો તમને આવા નવા નવા વિડીયો જોવા મળે. મળીએ નવા બ્લોગમાં. Tata, bye bye, see you.